પંચમહાલ જિલ્લાનું પાટનગર ગોધરા એટલે કાયમી સમસ્યાનું સરનામું. વાત કરીએ આ ગોધરાની તો ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છલકાતા અને ઉકરડાઓથી ઉભરાતા કન્ટેનરો. આ છે ગોધરાની સ્થિતિ. ગોધરા નગરપાલિકાના સભ્યો કંઈ પણ કામ કરાવતા નથી. વોર્ડના રહીશો ફોન કરે તો એકવાર ફોન ઉપાડે પછી કાલે કામ કરાવી દઈશ એમ કહી પછી ફોન ઉપાડતા જ નથી. ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં ગંદકીના કારણે ઘરે ઘરે લોકો બીમારીના શિકારો બનેલ જોવા મળે છે. આવી સ્થિતિ જોઈને પણ ગોધરા નગરપાલિકા મુસ્લિમ સભ્યોનું પેટનું પાણી પણ નથી હલતું. શરમ કરવી જોઈએ. જે ઇલેક્શન વખતે ઘરે ઘરે જઈ જે વિકાસના કામોની વાત અને કાયદાઓ કરેલા એ કામો ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં થયા જ નથી. ખાલી ગપ્પા મારી વોટ લઈ જતા રહ્યા છે. શું આ અહેવાલ પછી માલિક એમને સદબુદ્ધિ આપશે? શું આ લોકો આ જાહેર લોકહિતનું કામ કરાવશે ખરા કે પછી અંધા ક્યાં દેખતા હૈ ઓર બહેરા ક્યાં સુનતા એવી સ્થિતિ જ રહેશે એ તો આવનારો સમય બતાવશે. પરંતુ એક વાત ચોક્કસ યાદ રાખજો કે લાચાર જનતાને જેટલી હેરાન પરેશાન કરવી હોય તેટલી કરી લો, પરંતુ ઉપરવાળાને ત્યાં દેર છે પણ તમારા જેવું અંધેર નથી. તેની લાકડીનો અવાજ પણ નહીં આવે અને બધાને માલિક સરખા કરી નાખશે જ તેવી લોક હૈયા વરાળ કાઢતા જોવા મળે છે. શું કોઈ ઈમાનદાર અધિકારી કે પદાધિકારી લોકહિત માટેનું આ કાર્ય કરશે ખરા કે પછી આંખ આડા કાન કરશે તે આવનાર સમય જ બતાવશે. Bureau report Ismail Chanki, Godhra.